મોઢું તૂટી આવે.
તો હે અહીંયા ઓર્ડર પતાવીને આપણે કણજા ભીગા. ક્યાં દાત્રાણા હતા ને બરોબર? દાત્રાણા ઓર્ડર પતાવ્યો છે. હવે રાજકોટ જાય છે. વચ્છરાજમાં ચા પાણી નાસ્તો કંઈક કરીએ. ભાઈ જો હાથ ઊંચો કરે.
ના ના, અત્યારે કણજા હોટેલે પહોંચી ગયા છે. હમણાં અમે થોડીક વારમાં રાજકોટ પહોંચી જશું. હમણાં પાણી ભરી લઈએ એટલે અમે રાજકોટ પહોંચી એટલે વાંધો ના આવે. સિંગલ પટ્ટી રોડ આવશે અમારે. બાપુ, આ રાખ.
બોલા કરતો. ચા પાણી પીધા છે. હલો, હવે ભાગીએ રાજકોટ. વચ્છરાજ, જય વચ્છરાજ.
તો મિત્રો, હવે અમે રાજકોટ જઈ રહ્યા છીએ.
હળવે હળવે બોલ.
પછી હું બોલવા?
એ મારો નથી ખાવો. બોલો, આવે જ ને હરખું આવે જ ને. તું તો મૂકી દે. નહીં નહીં, એમ નહીં, આમ જ. હાલ આવી જા. હેલો મિત્રો, તો અમે અહીંયા નાસ્તો વાસ્તો કરી લીધો છે. હા, અહીંયા આવો આવો. એવું તો પછી અમે હવે રાજકોટ જઈએ, ત્યાં જઈને તમને બતાવીએ. રાજકોટ પહોંચ્યા છીએ મિત્રો. અહીંયા લગ્ન છે. આ છે સેફ્રોન પાર્ટી પ્લોટ. મસ્ત થીમ મારેલી છે લગ્નની.
અહીંયા લગન થાય છે.
ભાઈ, ફ્રી થઈને આવી જજો સેફ્રોન પાર્ટી પ્લોટે.
હાલો હાલો વરુણ, હાલો.
હાય ગાઈસ, અમે અમારા મેઇન લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તમે આગળ બની રહેજો બ્લોગમાં. અમે ઘણું બધું કરશું આજે. આજે કંઈક અલગ પ્રકારનું
હેલો ગાઈસ, તો આજ હમ આવી ગયા છીએ અમે રાજકોટમાં. અત્યારે હજી તો વાર હે. આપણે ચાલુ કરવાની લગભગ ચા પાણી પીને. આજે રસ્તો બહુ ખરાબ હતો, ગોંડલથી બહુ ટ્રાફિક હતો. ગોંડલથી રાજકોટનો રસ્તો બહુ એટલે બહુ કંટાળાજનક, બહુ એટલે બહુ કંટાળાજનક હતો ભાઈ. અહીંથી પૂરું કરીને પછી સવારે છે ને કેશોદમાં એકતા યાત્રા કરવાની છે, એ પણ 6 વાગે. તો ઉજાગરાનો તો ભાઈ અમારે પાર નથી. તમને બધાને લાગતું હોય છે કે આને તો હેલું છે આવું, પણ હેલું ભાઈ દુનિયામાં કઈ હોતું જ નથી, બરાબર ને? હાલો.
તારું શું કેવું એમાં? સહમત છો?
હા, એ મારા બિગ બ્રો કીધું એમાં હું સમજ છું બ્રો.
સહમત છો ને?
નહીં નહીં બાપુ, નહીં. એમ કરીને બતાવી દીધું.
ગાડી અહીંયા પડી છે પાર્કિંગમાં. હા, કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે.
એમાં હું કામ કરું.
આપણા ખાસ મિત્ર એવા રંતી બાપુ એ પણ આવ્યા છે. પરમ સ્નેહી મિત્ર છે આપણા, ખાસમ ખાસ.
રતિ બાપુ ઉર્ફે રતિ બાપુ.
સોફો નો લઈ એવા અંદર.
રંતી બાપુ હે.
અંદરથી સોફો કાઢતો હોય ને.
લઈ આવું તમારે બે
અમારે બધા નીચે બેઠા છે, એક સોફો આપી દો.
નીચે લઈ આવું, લઈ આવ્યો બરાબર.
તમારે પૂરા પૂરા.
બોલો રંતી બાપુ, તો તમારું
ના, અમારું કાંઈ કહેવાનું નથી ભાઈ, અમને બેહવા દ્યો શાંતિથી ખાલી.
કંઈક તમારા વિશે, અમારા વિશે, અમારા
ના, ના. ના, કાંઈ નથી બોલવું અમારે.
અમારા વિશે.
કોઈના વિશે નથી બોલવું.
બોલો ને.
એ નહીં બોલે જરીક, એ શું છે, મૂંઝાઈ જાય છે બોલવામાં એટલે. બાકી બાપુ કંઈક કંઈક બોલે તો આપણે એમ કહેવું પડે, બાપુ બસ.
મારા તીથિયાને ફોન કરો, જવાબ તમને બધાને ઈ આપશે તો.
તીતુને કઈ તમારે મેસેજ પહોંચાડવો હોય તો આના થ્રુ
જરાય નથી પહોંચાડવો, એ હમણાં સીધો ફોન કરશે તો.
જો આ કશ્યપભાઈ માવો બનાવે.
हो अंडरवर्ल्ड में जिक्रा यारां के नाम का, कुण सा बदमाश जो मने ना जानता।
2,000 years later.
હાય શશીભાઈ.
હાલો ફ્રેન્ડ, અમે સેફ્રોન પાર્ટી
થોડોક વોલ્યુમ બઢાવો.
સેફ્રોન પાર્ટી પ્લોટમાં આજની તારીખનો ઓર્ડર પૂરો કરી દીધો છે.
હા.
હવે અમે આમ રોડ ઉપર ચડી એક સારી એવી હોટલમાં જમશું.
ઓર્ડર પતી ગયો છે. વરાજો અંદર વયો ગયો છે માંડવે. અમે જો ભાગી હકેલી.
ઓલો આગળ ફોન કરતો તો ઈ કે બોક્સમાં હોય એટલે બે ત્રણ દેખાય, ખબર પડે.
તો અમે જઈ રહ્યા છીએ મિત્રો કેશોદ.
ફરી ફૂલ થઈ ગયું જો, આખું ફૂલ ગયું જો, ઊભું રહી ગયું જો, આખું ફૂલ.
એ વિડીયો ચાલુ થાય, મસ્ત સારપી થાય છે.
એ 100 બાય 100 નું 60 બાય 60 નું બોક્સ હોય ને. હમણાં બોક્સ બતાવીએ, ચાલુ રાખજો.
આને સોટી ગઈ, હું હેંગ થઈ ગઈ સારપી, આગળ ભાગતી હતી.
અરે સ્ટોપ કર્યું ને.
છે મોટો ચોટે છે.
જો ભાઈ ભાઈ ભાઈ.
દેખાવ
હેલો મિત્રો, હવે અમે હાવ ધીરે ધીરે જાશું.
ભલે રાતના 2 વાગે અમે ઘરે પહોંચીએ.
અહીંયા સારથી થાય છે મિત્રો.
જો થાય જો.
મસ્ત સારથી થાય છે. ચારે કોર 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 ચારે કોર લગનનો માહોલ છે. જો, હા, જો હવે જો.
ટેબલ તો થાય બાપુ.
ચારે કોર લગનનો માહોલ છે. અહીંયા સારપી થાય છે. જો.
બરોબર બસ. કોઈ એમાં પાર્ટી જોરદાર છે આમ તો જો. આયા જો.
મસ્ત સારપી અને થીમ છે. વાહ વાહ, ક્યા સીન હે. ઉતાર લેવાનું. વાહ, આ મસ્ત સેટ મસ્ત. વરુણ સુઈ ગયો છે મિત્રો. વરુણ લે જાગે. આપણે ક્યાં પૂગ્યા?
જુનાગઢ.
જુનાગઢ પૂગી ગયા.
તો હેલો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે જુનાગઢ.
જુનાગઢ પૂગી ગયા એ અને જેતપુર જમવા થોડીક વાર રોકાણા હતા.
મેં નથી જમ્યું.
વરુણની તબિયત ખરાબ છે, શીરો નીકળ્યો એને. કોઈ પાસે શીરાની દવા હોય તો કમેન્ટમાં કહેજો. તમે કમેન્ટ કરશો અને વિડીયો મુકાય થતો હોય એને મટી જાય, પણ પાછું થાય ને તો કામ આવશે. એટલે એને હા, એટલે અમે ભેગી રાખીએ એટલે શીરો પાછું બીજી વાર નીકળે તો આપી દેવું.
નહીં, અમે દવા ભેગી રાખી.
એટલે કમેન્ટ કરીને કહેજો શીરો કેમ મટાડવું. બરોબર. હવે ડાયરેક્ટ મળીએ કેશોદ જઈને. કા પછી ઘરે જઈને હુઈ જાય, કઈ નક્કી નહીં. કેશોદ જઈને મળીએ કે ન મળીએ. એટલે એકવાર અહીંથી બાય કહી દઈએ. બાય કશ્યપ, બાય બાય, જય માતાજી, બાય.
બાય.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
One eternity later.
હવાર પડી ગઈ છે. તો આ છે વરુણ. રાતના આવીને એમને એમ છે ને વિડીયો ઉતારવાનું જ ભૂલાઈ ગયું હતું, એવા ઠકાઈ ગયું હતું ત્યાં આવીને ગાડી મૂકીને ડાયરેક્ટ હુઈ જ ગયા. કા વરુણ?
હા ગાઈસ, તો થાકી ગયા હતા.
ઓલું નવું કવર બનાવી તો બધા ગાડી
બતાવી દો ગાઈસ, તમારું કવર જોજો તમે.
ગાડીનું નવું કવર બનાવ્યું જો.
હવે અમે ચોમાસામાં પણ ઉડાડશું.
રસ્તામાં લઈને નીકળ્યા હોય ને તો એ કઈ હલે નહીં. આખે આખું કવર જ છે જો, તાલપત્રી કે કઈ મારવાનું નહીં, નાડા બાડા કાંઈ નહીં.
ચોમાસામાં પણ વાગશે.
ઢાંકીને આ દોરી બાંધે એટલે હલે નહીં.
પછી અહીંયા જનરેટરનું ઓલું હશે બોક્સ.
હજી એમાં જનરેટરનું આવશે.
એટલે ચાલુ ચોમાસે વગાડવું હોય તો વાંધો ના આવે. વરસાદ.
હે એમ આવે.
હા, એમ હો.
હા, સરસ.
તો ગાઈસ, અમને તમારો અમને વિડીયો કેવો લાગી જરા કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.
Comment કરજો કંઈક.
કોમેન્ટ બાકાજી કી વારી બોલાવી નાખજો.
હા, તો સારું લાગતું.
તમને કાંઈ નવું લાગતું હોય તો કહેજો, અમે આમાં કરશું.
હા, કાંઈ એવું હોય તો કહેજો તમે કોમેન્ટમાં. ખાલી એમને જોઈને હોયા જાવ, તમને ખબર ન પડે.
તમે કહેશો એ. હા, તમે કહેશો એ થશે.
હા
અમે નહીં, તમે કહો તો એ બસ.
હા,
તમારો સપોર્ટ જોઈએ. તો હવે ગાઈસ, આમાં મારું લેપટોપ છે, બાપુનું લેપટોપ એની પાસે.
હાલો, બાય બાય. જય માતાજી, જય શ્રી રામ બધાને.
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય લખધણી, જય રામાપીર.
જય રામાપીર. બાય બાય, આવજો. બાય વરુણ.